Hello everyone, welcome to Sonal's Kitchen. આજે બનાવીશું મકરસંક્રાંતિ સ્પેશ્યલ મમરાની ચીકી અને મમરાના લાડુ. તો ચાલો રેસીપી જોઈ લઈએ. અહીંયા એક કડાઈમાં મેં એક વાટકી ગોળ લીધો છે. જે ભીલીનો ગોળ આવે એને સુધારીને લીધો છે. કોઈ પણ ગોળ લઈ શકાય. હવે એમાં આપણે એક ચમચી પાણી નાખશું એટલે ગોળ ઝડપથી ઓગળી જાય. ગેસની ફ્લેમ છે એ ગોળ ઓગળે ત્યાં સુધી સાવ સ્લો રાખવાની છે. આ રીતે વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહીશું. ગેસની ફ્લેમ ફાસ્ટ રાખશું તો બળી જશે ગોળ. અહીંયા મેં આ રીતે છ શાકની ડીશ લીધી છે. ગોળ ઓગળે ત્યાં આપણે શાકની ડીશ છે એ ગ્રીસ કરી લેશું. બધામાં એક એક ટીપું ઘીનું નાખેલું છે. આ રીતે હાથેથી આખી જ ડીશને ઘીથી ગ્રીસ કરી લેશું. શાકની ડીશની બદલે આપણે એક મોટી થાળીમાં પણ આ ચીક્કીને ઢાળી શકીએ. હવે અહીંયા હું પિસ્તાની કતરણ થોડીક નાખું છું એટલે દેખાવ સરસ આવે. આ રીતે બધી જ ડીશમાં આપણે થોડી થોડી પિસ્તાની કતરણ પાથરી દઈશું. બદામ પણ લઈ શકાય. બધામાં પિસ્તા નખાઈ ગયા છે. ગોળ હજી ધીમે ધીમે ઓગળે છે. ગોળ સાવ ઓગળી જાય પછી જ આપણે ગેસની ફ્લેમ છે એ થોડી ફાસ્ટ કરશું. હવે ગોળ બધો ઓગળી ગયો છે. હવે ગેસની ફ્લેમ જે છે એ મીડિયમ ઉપર રાખી અને આપણે આ રીતે સતત હલાવતા રહેવાનું છે એટલે સાઈડમાં ગોળ દાજે નહીં. પાઈનો કલર ઘણો બધો બદલી ગયો છે. એક વખત આપણે ચેક કરી લેશું. આ રીતે પાણીના બાઉલમાં એક ટીપું નાખવાનું પાઈનું અને હાથેથી આ રીતે પ્રેસ કરી અને થોડી ઠંડી થાય એટલે આપણે હાથમાં લેવાની અને આ રીતે ચેક કરવાનું. હજી તો સાવ પોચી જ છે પાઈ. આ પાઈ હજી તૈયાર નથી થઈ. હજી આપણે થોડીવાર પાઈને હલાવશું. ફરી એક વખત આપણે પાણીના બાઉલમાં એક ટીપું ગોળનું નાખશું અને આ રીતે આપણે પ્રેસ કરી અને હાથમાં લઈ અને આપણે ચેક કરશું. હવે પાઈ આ રીતે તૂટે એવી થઈ ગઈ છે. આ રીતે તૂટે અને કડક અવાજ આવે ત્યાં સુધી આપણે પાઈને કરવાની છે. જુઓ, બે હાથેથી સરસ તૂટે એવી પાઈ થઈ ગઈ છે. હવે આપણે એમાં ચપટી એક ખાવાના સોડા નાખશું. એનાથી એકદમ ક્રિસ્પી મમરાના લાડુ તૈયાર થશે અને મમરાના લાડુમાં સરસ શાઇનિંગ આવે એના માટે આપણે એમાં એક ચમચી ઘીની નાખી દઈશું. એનાથી સરસ લાડુ શાઇનિંગવાળા બનશે.
હવે આપણે એક વાટકી ગોળ લીધો હતો એટલે આપણે એમાં ત્રણ વાટકી મમરા નાખશું. ચાર વાટકી મમરા પણ નાખી શકાય, પણ અમારા ઘરમાં એકદમ મીઠા લાડવા ભાવે છે એટલે હું ત્રણ વાટકી જ મમરા નાખું છું. ચાર વાટકી મમરા એક ગોળની વાટકી લીધી હોય તો એમાં ત્રણથી ચાર વાટકી મમરા સમાય છે. અહીંયા મમરા જે છે એને મેં તડકામાં થોડાક તપાવી લીધા હતા. આ રીતના ક્રિસ્પી મમરા હોવા જોઈએ. તડકામાં ન તપાવીએ અને કોરા થોડાક શેકી લઈએ તો પણ ચાલે. બરાબર મિક્સ કરી લેશું. સરસ મિક્સ કરવાના, એકે એક મમરામાં ગોળ લાગી જવો જોઈએ. આ રીતે સતત મિક્સ કરશું. બરાબર મિક્સ થઈ જાય પછી જ ગેસ બંધ કરવાનો છે. ત્યાં સુધી ગેસની ફ્લેમ છે એ સાવ સ્લો રાખવાની છે. લાડુ માટે મિશ્રણ સરસ તૈયાર થઈ ગયું છે. ગેસ બંધ કરી દીધો છે અને હવે આપણે જ્યારે ગરમ ગરમ મિશ્રણ હોય ત્યાં જ આપણે જે શાકની ડીશ તૈયાર કરેલી છે એમાં આ રીતે થોડું થોડું નાખી અને ઘીવાળો હાથ કરી અને આ રીતે હાથેથી જ પ્રેસ કરી અને એકદમ સરસ ગોળ શેપ આપી દેવાનો છે. આ રીતે બરાબર હાથેથી પ્રેસ કરી અને શેપ આપશું. આ રીતે જ આપણે બધી ડીશમાં થોડું થોડું મિશ્રણ નાખી અને હાથેથી પ્રેસ કરી લેશું. બધી ડીશ તૈયાર થઈ ગઈ છે. પછી પણ આટલું મિશ્રણ વધેલું છે, એમાંથી ત્રણથી ચાર લાડુ બની જશે. હવે આપણે એમાંથી લાડુ વાળી લઈએ. બજારમાં આ રીતના નાની સાઇઝના જે લાડુ મળે છે એવા લાડુ પણ વાળી શકાય. મોટી એક થાળીમાં પણ આપણે ચીકીની જેમ ઢાળી શકાય અને આ રીતે નાની નાની શાકની ડીશમાં ગોળ શેપના લાડુ પણ બનાવી શકાય. આપણને જે શેપ ગમે એ રીતના આપણે લાડુ બનાવી શકાય. આ રીતે આપણે બધા જ લાડુ વાળી લેશું. આમાંથી હજી ત્રણ લાડુ થઈ ગયા છે, હજી એક લાડુ જેટલું મિશ્રણ છે. ચાર લાડુ બની ગયા છે અને છ ડીશ બની છે. આ રીતે ત્રણ વાટકી મમરામાંથી તરત જ દસ જ મિનિટમાં આટલા લાડુ બની ગયા.
થોડીવાર ઠંડુ થયું પછી આ રીતે આપણે ડીશમાંથી ચીક્કીને અનમોલ્ડ કરી લેશું. આપણે ઘી લગાડેલું હતું એટલે ઇઝીલી બધી જ ચીક્કી નીકળી જાય છે. બધી જ ચીક્કીને આ રીતે આપણે અનમોલ્ડ કરી લેશું. આપણી મમરાની ચીક્કી એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે. તૈયાર છે મમરાની ક્રિસ્પી ચીક્કી અને મમરાના લાડુ. જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી સારી લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું.